અંજાર તાલુકા તથા શહેર કોંગ્રેસે ખેડૂતોની લોન માફ કરોના નારા સાથે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. આજરોજ અંજાર તાલુકા તથા શહેર કોંગ્રેસ દ્વારા ખેડૂતોનું લેણું માફ કરવાની માંગ સાથે મામલતદાર બહેનશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં અંજાર તાલુકા કોંગ્રેસ પ્રમુખ શ્રી શંભુભાઈ ડાંગર, અંજાર નગરપાલિકા વિરોધ પક્ષ નેતા શ્રી રાજેન્દ્રસિંહ જાડેજા, અંજાર તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા યુવરાજસિંહ જાડેજા, કચ્છ જિલ્લા કોંગ્રેસના પૂર્વ મહામંત્રી અર્જણભાઈ ખાટરિયા, કચ્છ જિલ્લા કોંગ્રેસના પૂર્વ મંત્રી દિલીપસિંહ ઝાલા, અંજાર તાલુકા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ હમીરભાઈ મયાત્રા, અંજાર તાલુકા પંચાયતના પૂર્વ સભ્ય ભગુભાઈ આહિર, અંજાર શહેર કોંગ્રેસ મહામંત્રી જયદીપભાઈ સોની, અંજાર તાલુકા કોંગ્રેસના મહામંત્રી મહાદેવભાઈ આહિર, અંજાર શહેર કોંગ્રેસ લીગલ સેલના પ્રમુખ વિજયભાઈ ફફલ, અંજાર શહેર કોંગ્રેસ મંત્રી રોહિતભાઈ પ્રજાપતિ તથા અંજાર તાલુકા અને શહેર કોંગ્રેસના વિવિધ આગેવાનો તથા હોદ્દેદારો બહોળી સંખ્યામાં જોડાયા હતા અને આ સંદર્ભે મામલતદાર બહેન શ્રી દ્વારા યોગ્ય સ્તરે આપની રજૂઆત પહોંચાડીશું તેવી ખાતરી આપી હતી. HBN TV news, Anjar.